નમસ્કાર, સમાચારો સાથે હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. આજે વાત કરવી છે CRPF અને ASI Aruna જાદવનું જે આખો મોતનો કારસો રચવામાં આવ્યો છે તેના વિશે. અરવિંદ ડાંગોચિયા જે CRPFમાં નોકરી કરતા હતા અને તેમની પ્રેમિકાની જ તેમને હત્યા કરી નાખી. આ ઘટના છે કચ્છના અંજારની કે જ્યાં એક જ ખાતામાં ફરજ બજાવતા પ્રેમિકાની હત્યા એના પ્રેમી દ્વારા કરવામાં આવી છે. વાત કરવી છે 2 દિવસ પહેલાની કે જે આખો આ જે ઘટના છે તે સામે આવી. ઘટનાનું કારણ અકબંધ હતું અને આજે સવારે જે ઘટનાનું કારણ જે છે તે બહાર આવ્યું છે. તે બંને લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. સમાજ આ લિવ ઇન રિલેશનશીપને, આ એક સંબંધને સમાજ સ્વીકારતું નથી. સમાજ આ જે રિલેશન છે કે લગ્ન કર્યા વગર એકબીજાની સાથે રહેવું, પતિ પત્નીના સંબંધો બાંધવા, પતિ પત્નીના જેમ એક જ સાથે એક જ રૂમમાં એક જ ઘરમાં રહેવું, હાલાકી આ સંબંધને સમાજ સ્વીકારતો નથી. છતાં પણ આ લોકો, આવા લોકો એ સંબંધમાં રહે છે ને પછી આ રીતે મોતની ઘટનાઓ સામે આવે ત્યારે સમાજ માટે એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવે છે. પરંતુ આ લોકોને સમજાવનાર પણ કોઈ નથી, કારણ કે હાઈકોર્ટ પણ આ જે લિવ ઇન રિલેશનશીપ છે એની અવગણના કરે છે, છતાં પણ આ લોકો રહે છે. ખેર, એ બંનેનો આપસી મામલો કે લિવ ઇન રિલેશનશીપમાં રહેવું, પરંતુ આખા મુદ્દાની વાત કરવી છે ત્યારે CRPF Dilip ડાંગોચિયા અને ASI તરીકે ફરજ બજાવતા અરુણાબેન જાદવ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. એ બંને વચ્ચે કોઈ મુદ્દા પર, કોઈ વાત પર ઉગ્ર બોલાચાલી થઈ. ઉગ્ર બોલાચાલીમાં આ દિલીપ ડાંગોચિયાનો ગુસ્સો એટલો બધો વધી ગયો કે ન પૂછો વાત, અને તેને તેની જ પ્રેમિકાનું ગળું દબાવીને હત્યા કરી નાખી. કોઈ અંગત કારણોસર, કોઈ અંગત એવો મુદ્દો હશે બંનેનો અને એના પર આજે વાતચીત થઈ, તેની શરૂઆત થઈ અને એ દિલીપ ડાંગોચિયા એટલા ઉશ્કેરાઈ ગયા, એટલા ગુસ્સે ભરાઈ ગયા કે પોતાની પ્રેમિકાની જ તેમને ગળું દબાવીને હત્યા કરી દીધી. હાલાકી આજે આખો કિસ્સો છે એ પોલીસના ધ્યાને આવ્યો. પોલીસે જે તપાસના ચક્રો ગતિમાન છે તે પણ કર્યા છે. હવે અરુણા જાદવ જે સુરેન્દ્રનગરના રહેવાસી હોવાનું સામે આવ્યો છે, તેમના પરિવારમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એક ગમગમીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને દિલીપ ડાંગોચિયા જે CRPFમાં ફરજ બજાવતા હતા, બંને એક જ ખાતામાં નોકરી કરતા અને એમને એકબીજા સાથે પ્રેમ હતો એટલે તેઓ લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. પરંતુ આ લિવ ઇન રિલેશનશીપ સમાજ સ્વીકારતું નથી, છતાં પણ તેઓ રહેતા હતા અને બંને એકબીજા સાથે રહીને એવી કોઈ ઉગ્ર બોલાચાલી થઈ જેના કારણે ગુસ્સે ભરાયેલા, ઉશ્કેરાયેલા એ દિલીપ ડાંગોચિયા દ્વારા તેમની જ પ્રેમિકા અરુણા જાદવનું ગળું દબાવીને હત્યા કરી નાખવામાં આવી છે. આ મુદ્દા પર પોલીસ પણ પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે અધિકારી.
અંજાર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા મહિલા ASI અરુણાબેન જાદવની એક હત્યાનો બનાવ બનેલ છે. આ સમગ્ર બનાવની હકીકત જોઈએ તો આરોપી દિલીપ જાદવ દ્વારા ગઈકાલે રાત્રે 10 વાગ્યાની આસપાસ અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ હતી. આરોપી અને મરણ જનાર અરુણાબેન 2021થી ઇન્સ્ટાગ્રામ દ્વારા એકબીજાના સંપર્કમાં આવેલા હતા. ત્યારબાદ બંને લિવ-ઇનમાં સાથે જ રહેતા હતા અને ગઈકાલે રાત્રે બંને અરુણાબેનના ઘરે હતા તે વખતે બંને વચ્ચે 10 વાગ્યાની આસપાસ ઝઘડો થયેલ હતો અને ઝઘડા બાદ આરોપી દિલીપ દ્વારા અરુણાબેનનું ગળું દબાવીને હત્યા કરવામાં આવેલ છે અને આરોપી પોતે અત્યારે સીઆરપીએફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારબાદ આરોપી દ્વારા સવારે સામેથી અંજાર પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર કરવામાં આવેલું, જે બાદ પોલીસને આ બનાવની સમગ્ર હકીકતની ખબર પડતા પોલીસ દ્વારા આ બાબતેની આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.